મિત્રો, મગફળીના દાણા તો એડ કર્યા, હવે ટોસનો ભૂકો પણ એડ કર્યો છે આની ઉપર અને કાળી સિંગ પણ એડ કરી છે.
પ્રસાદી એક નંબર.
હા યાર.
dhakkavali meldi ની.
હા હા, બાકી પછી વિડીયો તો હું નાખી દઈશ તમને.
આવો.
તમને ભાઈ કાંઈ ઘટે જ નહીં, માતાજીનો પ્રસાદ હોય ને એમાં કાંઈ ઘટે નહીં. હા યાર, અરે કાંઈ ઘટે ના.
પ્રસાદી કેમ રાજભાઈ? આંગળા ચટતા રહી જાય કે નહીં?
આંગળા બાંગડા બધું ખાઈ જાય. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે બનાવવાનું છે છાલવાળા બટેટાનું શાક, જે અમારા મિત્રએ આજે માનતા લીધી હતી ધક્કાવારીમાં મેલડીની કે એમને સારું થઈ જાય તો હું આજે કેટલા મણનો તાવો છે
માણ આપણે 15 કિલાનો તાવો કર્યો છે કે આમ હરખથી ખવડાવો છે ને માનતા આપણે સારું થઈ ગયું એટલે આપણે બધા મિત્રો સર્કલને માતાજીનો તાવો ચડાવી ને પછી ખાઈશું.
ખવડાવીએ.
હવે ખવડાવી બધા મિત્રો.
તો આજે બનાવવાનું છે છાલવાળા બટેટાનું chaalvalu saak. હવે કઈ રીતના બને છે પૂરેપૂરી પ્રોસેસ આપણા વિડીયોની અંદર જોજો. આંગળા ચાટી જશે એવું શાક બનવાનું છે આજે. અને અમારા પ્રતિકભાઈની જે મોજ હોય એટલે કાંઈ ઘટે નહીં આમાં.
અને
હે
એમાંય ધક્કાવાળી મેલડીમાના મંદિરે તાવો હોય અને અહીંયા જે મંદિરે શાક બને ને તાવો પૂરી બને ચાપડી, એટલે એક નંબર.
એક નંબર. અને આજે એમની સાથે મિત્રો પણ ઘણા બધા જોડાઈ ગયા છે અને સાથે બધા ભાઈઓ પણ આવી ગયા છે અને અત્યારે તાવાની પ્રસાદી ચાલુ છે.
અમારું ગ્રુપ સર્કલ જ છે.
હવે તમને બધી આખી ડિટેલ્સમાં વિડીયો આપણો પૂરેપૂરો જોજો, કઈ રીતનો વઘાર થાય છે, કઈ રીતનું શાક બને છે, મોજ આવી જશે. છાલવાળા બટેટાનું શાક, તો એની પહેલાં આપણે તપેલું તેલ આવી ગયું છે અને એની ઉપરથી આપણે બધા ખડા મસાલા એડ કરી નાખ્યા છે. તમાલપત્ર છે, લાલ મરચાં છે, રાઈ જીરુંનો વઘાર કરવાનો છે અને આ ઉપરથી આવ્યું છે પહેલાં જીરું. ભાઈ, હવે આની અંદર શું નાખવાનું આપણે?
પેલા વટાણા આવશે, પછી ડુંગળી
વટાણા, એની ઉપરથી આવી ગઈ છે ડુંગળી,
આવશે, રીંગણા, ટમેટા.
રીંગણા, ટમેટા અને લીમડો.
અને સરસ મજાનું અત્યારે શાક આપણું બનવા જઈ રહ્યું છે, છાલવાળા બટેટાનું શાક. તમે જુઓ અને જાતે પણ પોતે બનાવજો ઘરે, એક નંબર શાક બનશે. ને તમારે ક્યાંય પણ પ્રોગ્રામ હોય, પાર્ટી છે, વાડીઓમાં કરવાનું હોય, તો આ રીતના શાક બનાવજો, ટેસ્ટી એકદમ બનશે. અને આની અંદર ઘણી બધી અલગ અલગ વસ્તુ પડવાની છે, તમે જોતા રહેજો. હવે આ પડશે આપણા છાલવાળા બટેટા. બટેટા પણ એડ થઈ ગયા છે. હવે આને કરી નાખીએ એક રસ, એક મિક્સ કરી નાખવાનું બધું. મસાલાની અંદર આપણે થોડી વાર પછી એડ કરશું. હવે આપણે શું નાખવાનું છે? હળદર. હવે ઉપરથી પડશે હળદર. પછી ત્યારબાદ હળદર નાખ્યા બાદ હવે આપણે નાખવાનું છે સ્વાદ અનુસાર મીઠું. પછી નાખશું આપણે મરચું ઉપરથી. મરચું નાખ્યા બાદ ત્યાર ઉપરથી થોડુંક આપણે પાણી એડ કરશું. શાકને થોડી વાર આપણે ચડવા દીધું ને હવે આપણે ઉપરથી એવું યોગેશભાઈ નાખવાનું છે
એમાં દાણા, અધકચરા દાણા, સિંગદાણા મગફળીના,
અધકચરા મગફળીના દાણા. હા, એ આની ઉપર હવે એડ થાય છે. ભાઈ ભાઈ, આનાથી શું થાય મિત્રો ખબર છે? એકદમ ઘટ રસો થશે. અને આની અંદર હજી ઉપર પડશે ટોસ્ટનો ભૂકો, એ પણ આપણે એડ કરશું આની અંદર. શું નાખવાનું છે ઉપર? પાણી, થોડું પાણી એડ કર્યું છે આની ઉપર. અને હવે આવશે
સિંગ અને
સિંગ અને ટોસ્ટનો ભૂકો.
ટોસ ભૂકો,
આ સિંગ નાખવાનું કારણ શું?
ઘાટો રસો થાય એ હારે
ખારી સિંગ, ઓલી મગફળીના દાણા તો એડ કર્યા આપણે,
તોય ચાલે,
ખારી સિંગ નાખ્યું એનું કારણ ટેસ્ટ લાગે.
વધારે સારું જ લાગે, સ્વાદિષ્ટ.
ભાઈ ભાઈ મિત્રો, મગફળીના દાણા તો એડ કર્યા, હવે ટોસ્ટનો ભૂકો પણ એડ કર્યો છે આની ઉપર અને ખારી સિંગ પણ એડ કરી છે. મગફળીનો અને ટોસ્ટનો ભૂકો એડ કર્યા, ત્યારબાદ હવે લીંબુનો રસ પણ એડ કરશું. અને અત્યારે મિત્રો આરતી પણ થઈ રહી છે. આ લીંબુનો રસ ઉમેશભાઈ, તમે આની અંદર ધાણા જીરું કેમ એડ નથી કર્યું હજી?
ધાણા જીરું હવે આવશે, કાળું ન પડે એ માટે.
શાક કાળું ના પડે એના માટે.
થોડું કાળું પડી જાય, અગાઉ ધાણા જીરું નાખીને એટલે કાળું પડે.
ઓકે મિત્રો, હવે આ શાક ચડી ગયું છે, લગભગ 5 મિનિટ સુધી પાકવા દીધું છે ને હવે આની ઉપરથી આવશે ધાણા જીરું. ધાણા જીરું લાસ્ટમાં નાખવાનું કારણ એ હતું કે શાક કાળું ના પડે એટલા માટે. ને હવે નાખશું આપણે
ક્રીમ.
અમૂલની ફ્રેશ ક્રીમ. શાક બનશે એકદમ ટેસ્ટફુલ. મિત્રો, અત્યારે શાક ટેસ્ટ કરીએ. જો, એક નંબર થયું.
જય માતાજી, એક નંબર ભાઈ.
શાક આપણું ઓલરેડી તૈયાર છે. હવે આને ઉપર આવશે કોથમરીનો શણગાર. મસ્ત મજાનું અહીં આપણું શાકની સ્મેલ પણ આવે છે અને શાક પણ ઓકે છે, રેડી છે ભાઈ. આ અમારું શાક અત્યારે ઓલરેડી કમ્પ્લીટ છે. તો હવે અને મિત્રો, આ શાકમાં કાંઈ ઘટે એવું નથી, એક નંબર શાક બન્યું છે, કારણ કે સ્મેલ જ એટલી સરસ મજાની આવે છે. અને માતાજીનો જે પ્રસાદ હોય એમાં કંઈ ટેસ્ટ કરવાની પણ જરૂર નથી, કારણ કે માતાજીનો આમાં સાક્ષાત છે ને હાજર હાજર હોય. તો હવે તમે પણ આ રેસીપી બનાવી નાખજો ઘરે. ગરમા ગરમ છાલવાળા બટેટાનું શાક છે ને અત્યારે આપણે ચાપડી જે તાવો એ આપણે ચોરીને ખાઈએ છે અને ચોરીને ખાવાની જે મજા છે ભાઈ, ખરેખર મોજ આવી જાય. કેવું લાગ્યું તમે બાઇટ લીધી તો આમ?
મસ્ત મસ્ત હો, કઈ ઘટે નહીં, આંગળા ચાટતા રહી જાય.
કારણ કે આના રિવ્યુ હોય જ નહીં ને, આ તો એક નંબર જ બને.
એક નંબર, એક નંબર.
હા,
મારો વાળો વીડિયો એમને એમ નાખ દેજો, મારા નાખ.
ઈ નહીં, પેલા કેવું લાગી પ્રસાદી? પ્રસાદી કેમ લાગી?
કેવું શાક કેવું
પ્રસાદી એક નંબર, ધક્કાવાળી મેલડીની તાવો.
હા એમ, હા હા. બાકી પછી વિડીયો તો હું નાખી દઈશ તમને. તમને ભાઈ હા, કાંઈ ઘટે જ નહીં.
એક નંબર પ્રસાદ.
માતાજીનો પ્રસાદ હોય ને એમાં કાંઈ ઘટે નહીં. અને જુઓ ભાઈ, પ્રતિકભાઈને મોજ આવી ગઈ ભાઈ
આ જો અમારા બધા બેસી ગયા છે. હવે હું છેલ્લે હવે અમે રાજભાઈ ને બધા, મોહિતભાઈ ને સાગરભાઈ બધા બેઠા છે.
લાસ્ટમાં.
અને આ અમારા ફ્રેન્ડ સર્કલ નો પ્રેમ છે રાજભાઈ,
ભાઈ ભાઈ, એ તો ભાઈ એ જ મજા છે. તો હું પેલા રહેવાતું નથી એટલે હું ખાઈ લઉં થોડુંક, જરાક બાઈટ લઈ લઉં, કારણ કે પ્રસાદ એ ને.
આ મજા જ અલગ છે કઈ. હા, લઈ લ્યો તમે. લે
ભાઈ ભાઈ, અરે કાંઈ ઘટે ને,
પ્રસાદ કેમ રાજભાઈ?
કાલે પ્રતિક
આંગળા ચાટતા રહી જાય કે નહીં?
આંગળા બાંગડા બધું ખાઈ જાય.
આંગળે ખાઈ જાય, બધું ખાવે.
હલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આવારી મોજ કરે અહીંયા ઘટે તો જિંદગી ઘટે કઈ.